ચાર દિવસમાં વન્ય પ્રાણીઓના હુમલાની પાંચ ઘટના બની. ક્યાં અને ક્યારે વન્ય પ્રાણીઓએ હુમલો કર્યો અને કેટલા લોકોના મોત થયા, આવું જાણીએ અમારા સહયોગી ઝિલન પાસેથી.
યશ, આ પ્રકારની જે ઘટનાઓ વધી રહી છે. પચીસમી નવેમ્બરે જે ઘટના બની હતી તે અમરેલીના બગસરાના હામાપુરમાં બની હતી, જ્યાં સિંહે હુમલો કર્યો હતો અને પાંચ વર્ષીય બાળકનું આ હુમલામાં મોત નીપજ્યું હતું. આ ઉપરાંત છવ્વીસમી નવેમ્બરે પણ ઘટના બની કે જે ખાંભાના ગીદરડીમાં બની. ખેતીકામ કરતા યુવક પર સિંહે હુમલો કર્યો, જેમાં યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. તો આવી જ ઘટના છવ્વીસમી નવેમ્બરે ગીર ગઢડાના પીછવી ગામમાં પણ બની કે જ્યાં સિંહણે હુમલો કર્યો અને બે વર્ષીય બાળકીનું આ હુમલામાં મોત નીપજ્યું હતું. આ ઉપરાંત છવ્વીસમી નવેમ્બરે જૂનાગઢના સાસણમાં જે ઘટના બની, એક નર્સરીમાં કામ કરતા યુવક પર દીપડાએ હુમલો કરી દીધો હતો. તો ચાર પગનો આતંક સતત વધી રહ્યો છે અને આ પ્રકારની હુમલાની ઘટનાઓ પણ સતત વધી રહી છે. યશ.